તો વાત કરીએ વડગામની, તો વડગામના સકલાણા ગામે ચૌહાણ પરિવારે ચક્ષુદાન કર્યું છે કે જ્યાં પિતાનું મૃત્યુ થતા પુત્રોએ પિતાના ચક્ષુનું દાન કર્યું છે. જ્યાં બેસણામાં આવનાર દરેક લોકોને છોડનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે સ્વર્ગીય ડાયાભાઈ ચૌહાણ આધ્યાત્મિક અને પર્યાવરણ પ્રેમી હતા.
મારા પિતાશ્રી સિત્તોતેર વર્ષની જેફ વયે નિધન થયેલ છે. મારા ફાધર ખૂબ આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરતા અને ફક્ત આધ્યાત્મિકતા અને આ રાષ્ટ્રના વિકાસ માટેની જ વિચારશ્રેણી સાથે જીવતા. એમની મૃત્યુ પહેલાં એવી ઈચ્છા હતી કે મારા વારસદાર તરીકે એમની એવી ઈચ્છા હતી કે આપ મારા ચક્ષુદાન કરજો, મારા થકી આ રાષ્ટ્રના બે વ્યક્તિઓને એમને એ આ દુનિયા જોઈ શકે એવી ઈચ્છા અનુસાર અમે એમનું ચક્ષુદાન કરેલ છે. એ રાષ્ટ્રપ્રેમી હોવાના સાથે સાથે ખૂબ વૃક્ષ પ્રેમી હતા. વૃક્ષોનું જતન કરવું એ એમની ખૂબ દિલની લાગણી હતી. તો આજે અમારા ઓગણે જે પણ મારા ફાધરના શોક સંદેશા નિમિત્તે આજના બેસણામાં જે આવે છે, તો અમે એમને એક વૃક્ષ આપવાનું આયોજન કરેલું છે.
તેમના પરિવાર તરફથી જે વૃક્ષારોપણનો કાર્યક્રમ, માને કે દરેક આવનાર સમાજના બંધુઓ તેમજ અન્ય લોકોને એક વૃક્ષ આપી પ્રકૃતિને જીવિત કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, બહુ સરાહનીય બાબત છે.
એમને પહેલાં કીધેલું કે હું જ્યારે નિર્વાણ પામું ત્યારે મારા જે અંગો છે એનું દાન કરવામાં આવે, ત્યારે એમના દીકરાઓ અને પરિવારજનો દ્વારા ચક્ષુદાન કરવામાં આવ્યું અને વડગામની અંદર સૌપ્રથમ એવો દાખલો બેસાડવામાં આવ્યો છે કે જે સૌપ્રથમ અંગ અંગદાન કર્યું અને વડગામની હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં એમને ચક્ષુદાન કરેલ છે અને આજે એમનું બેસણું છે.